વિવાદિત નિવેદન કરતા રાજુગીરી બાપુના નિવાસસ્થાને કોળી ઠાકોર સમાજના ટોળા, પાંચ વર્ષ કથા નહીં કરવાની અને સ્ટેજ પર સન્માન નહીં સ્વીકારવાની કરી માંગ.
તમે માફીના પાત્ર નથી બાપુ. આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, હાલમાં મિનિસ્ટરો છે, હાલની અંદર એવા બિઝનેસમેનો છે. આ સમાજ ક્યાંય પાછળ નથી. આ સમાજને ગણી અને જે તમે વ્યાસપીઠ ઉપરથી કીધું છે, આજે અમારા સમાજે મર્યાદા રાખી છે ને એ વ્યાસપીઠની રાખી છે, કાયદાની રાખી છે અને અમારા સમાજના આગેવાનોની, વડીલોની, બધાની મર્યાદા રાખી છે અને આ યુવાનો શાંત થઈને બેઠા છે. નહીતર આજની તારીખે બાપુ તમે જાણી શકો છો, તમે એમ કહો છો કે અમને આટલા ફોન આવ્યા, તો આનાથી વિશેષ પણ તમે જાણી શકો છો. અને સમગ્ર ગુજરાતની અંદર એક વીડિયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે, આવતા પાંચ વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું, હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું, કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ.
ભલે ભલે ભલે.
તમે હારના કે કોઈ સન્માનના પાત્ર નથી રહ્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.